દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. સમાન ધર્મના લોકો માટે અશાંત ધારાની મંજૂરી લેવી હવે બની સરળ. સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમવાર Vadodara પ્રાંત વિભાગની અનોખી પહેલ. માત્ર QR code scan કરી મેળવી શકાશે અશાંત ધારાની મંજૂરી. સમાન ધર્મના લોકો માટે 10 જ દિવસમાં મળશે અશાંત ધારાની મંજૂરી. તારીખ 1 જાન્યુઆરી 2025થી અમલવારી શરૂ કરાઈ. હવે નહીં ખાવા પડે કચેરીઓના ધરમના ધક્કા.
જે સામાન્ય લોકો છે, સમાન ધર્મના, હિન્દુથી હિન્દુ છે કે મુસ્લિમથી મુસ્લિમ છે, જેમાં કોઈ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન નથી કે કોઈ નિવેદનો કે રૂબરૂ સ્થળ મુલાકાત નથી કરવાની, એવી સમાન ધર્મની અરજીઓ છે એ રોજની 80થી 90, એટલે પર મંથ અહીંયા સિટી પ્રાંતમાં 2000 આસપાસ અરજીઓ આવતી હોય છે. પર મંથ 2000 જેવા લોકો અરજીઓ આપવા માટે આવે છે, લેવા માટે આવે છે, અવર જવર કરવી પડતી હોય છે, હાલાકી ભોગવવી પડતી હોય છે. એના સુધારણા માટે અત્રેથી એક એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે રોજે જેટલી અરજીઓ આવે છે એ તમામ અરજીનો એક સંકલિત હુકમ કરવામાં આવે અને એ સંકલિત હુકમ સબ રજિસ્ટ્રારની ઓફિસને મોકલી આપવામાં આવે છે. અરજદારને અત્રેથી કોઈ કોપી લેવાની રહેતી નથી. તેમ છતાં પણ અરજદારને કોપી જોઈતી હોય તો અહીંયા સિટી પ્રાંત એસડીએમની ઓફિસ પર અપલોડ કરવામાં આવશે અને QR code scan કરી અને એ અરજદાર ઘર બેઠા એનો હુકમ ડાઉનલોડ કરી શકશે અને એ કોપી ડાઉનલોડ કરીથી સબ રજિસ્ટ્રારને બતાવશે, એટલે સબ રજિસ્ટ્રારને જે અહીંથી કોપી મળી છે એના આધારે દસ્તાવેજ થઈ શકશે, જેના કારણે અરજદાર ઘર બેઠા સિટી પ્રાંતમાં મુલાકાત લીધા વગર ફેસલેસ ને ટ્રાન્સપરન્ટ સિસ્ટમથી પોતાની અરજી મેળવી શકશે. જનરલી કાયદામાં જોગવાઈ છે, કોઈ પણ અશાંત ધારાની પરમિશન આવે તો 90 દિવસમાં પરમિશન આપવાની કાયદાની જોગવાઈ છે. પરંતુ સામાન્ય રીતે હિન્દુથી હિન્દુ સમાન ધર્મના કેસમાં કોઈ પોલીસ અભિપ્રાય કે એવું મેળવવાનું રહેતું નથી, માત્ર અસમાન ધર્મ માટે ફિલ્ડમાં જતું હોય છે તો એમાં સમય લાગતો હોય છે. પણ જે સમાન ધર્મના છે એના 10થી 15 દિવસમાં અહીંથી પરમિશન આપી દેવામાં આવતી હોય છે.